૧૨મી એપ્રિલ ૨૦૨૪, શુક્રવાર. ઈસુ જે કાર્યો કરે છે તે પિતાના કાર્યો છે. ઈસુના કાર્યો તો શિષ્યો જોઈ શકે છે. જો શિષ્યો ઈસુમાં શ્રદ્ધા મૂકે તો તેઓ પણ આવા કાર્યો કરી શકશે. ઈસુ પિતામાં વસે છે એટલે જ ઈસુને નામે પિતા પાસે કરેલી માંગણી ઈસુ પૂર્ણ કરવાનું વચન આપે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ પુનરુત્થાન પામેલા ઈસુ જેને જેને દર્શન આપે છે તે ભક્તોની યાદી આપે છે. એ યાદીમાં પ્રેષિત યાકોબનું નામ છે. યાકોબ નાઝરેતના હતા એટલે ઈસુના ભાઈ મનાતા હતા. યાકોબ યરૂશાલેમના ધર્માધ્યક્ષ હતા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.